સુરત અને તાપી જિલ્લાની મુખ્ય ગણાતી સુમુલ ડેરીને એવોર્ડ મળ્યો છે. સુરત સુમુલ ડેરી તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે. ઈન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમુલ ડેરીને અપાયો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમુલ ડેરીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ માટે ચેરમેન માનસિંહ પટેલ સહિત ડિરેક્ટરોએ એવોર્ડ સ્વીકાર્યો હતો અને કેન્દ્રીય મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિ દિવસ 5 લાખ લીટરની ક્ષમતાને અદ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઉર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમુલ પ્રથમ ક્રમે આવ્યો છે. 2.5 લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ 12 કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે, ત્યારે ઈન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમુલ ડેરીને અપાયો છે.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. સુમુલ ડેરીના નવી પારડી યુનિટને અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઈન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે. સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા 2.5 લાખ પશુપાલકો માટે ગૌરવની ક્ષણ છે. ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણીય શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણીય માનસિંહભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઊભી થઈ છે. સુમુલ ડેરી લગભગ 75 વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજના 12 કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નને કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે. તમામ પશુપાલકોમાં આનંદની લાગણી છે.
Bureau report, S24 news, Surat.